નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા.
વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ પર 25,000 દીવડાની મહાઆરતી. નવરાત્રીના આઠમના નોરતે સમગ્ર ગુજરાતમાં ફરી એકવાર ગરબાનો રંગ બરાબરનો જામ્યો હતો. છેલ્લા 2 દિવસથી વરસેલા વરસાદના વાદળો હટતા જ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટના ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની ઉભરાઈ ગયા હતા. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ આઠ ગણો વધી ગયો હતો. Please like, share, subscribe my channel.